દિલ્હીમાં અમીચંદ નામનો એક શેઠ રહેતો હતો. એ બહુ કંજૂસ હતો. વેપારમાં એણે પુષ્કળ કમાણી કરી હતી અને એમાંથી સોનું ખરીદી લીધું હતું. એ સોનું એણે પતરાની એક નાનકડી પેટીમાં મૂકીને તે પેટી પોતાનો ઘોડો રાખવાના તબેલામાં ઘાસની ગંજીની નીચે ખાડો ખોદીને દાટી દીધી હતી. તબેલાની ચોકી કરવા માટે ત્રણ ચોકીદાર રાખ્યા હતા. ચોકીદારો ખડે પગે રાત દિવસ તબેલાની ચોકી કરતા. રોજ સવારે અને રાતે અમીચંદ શેઠ તબેલામાં જતા અને બારણું અંદરથી દઈ દેતા. ગંજી નીચેથી સોનાવાળી પેટી ઉઘાડી સોનું બરાબર છે કે નહીં તે તપાસી લેતા. રોજ આવી રીતે એ સવારે અને રાતે અડધો કલાક તબેલામાં ગાળતા. ચોકીદારોને મનમાં થતું કે ઘોડો શેઠને જીવ જેવો વાલો લાગે છે, એટલે તેને ઘાસ ખવડાવવા શેઠ જાતે બે વાર આવે છે. પણ એક ચોકીદારને શંકા ગઈ, ઘોડાને ઘાસ ખવડાવવા શેઠ આવતા હોય તો અંદરથી બારણું કેમ બંધ કરી દેતા હશે? એક દિવસ એણે બારણાની ઉપરની જાળીમાંથી નજર કરી તો શેઠ ઘાસની ગંજી ઉથલાવી અને નીચે કશુંક મૂકતા હતા. એણે એના બે સાગરી ચોકીદારોને વાત કરી, શેઠે ઘાસની ગંજી નીચે કશુંક છુપાયું લાગે છે. એક ચોકીદાર ભીમસિંહ એ તો ભગવાનનો માણસ હતો. એણે કહ્યું, જે હશે તે, એમાં આપણે શું? આપણે તો તબેલામાં ઘોડાને સાચવવાની ફરજ બજાવવાની છે. પણ બીજા બે ચોકીદારોએ અંદરો અંદર ખુસખુસ કરી. એક દિવસ રાતે અમીચંદ શેઠ એમનો ખજાનો તપાસીને તબેલામાંથી નીકળ્યા. એ ગયા એટલે બે ચોકીદારોએ ભીમસિંહને કહ્યું, આજે તો કંટાળો આવે છે, કંઈક ચા ભજીયા થઈ જવા દો. એક જણે ભીમસિંહને કહ્યું, તું જાય છે, ચાંદની બજારમાંથી ભજીયા લઈ આવ, આજે જલસા કરીએ. તું ભજીયા લઈ આવે એટલે હું ચા લઈ આવીશ. ભીમસિંહ ભજીયા લેવા ગયો. એ દરમિયાન પેલા બે ચોકીદારોએ તબેલાનું તાળું યુક્તિથી ખોલીને તબેલામાંથી ઘાસની ગંજી ફંફોસીને શેઠની સોનાવાળી પેટી શોધી કાઢી અને થોડે દૂર એક ઝાડ નીચે સંતાડી દીધી. બે જણાએ થોડા દિવસ પછી ભાગ વેચી લેવાનું નક્કી કર્યું. ભીમસિંહ ભજીયા લઈને આવ્યો, બીજો ચોકીદાર ચા લઈ આવ્યો. ત્રણેય જણે નિરાતે ચા ભજીયાની મોજ માણી. બીજા દિવસે અમીચંદ શેઠ આવ્યા, તબેલામાં ગયા અને ઘાસની ગંજી નીચે પેટી શોધવા માંડી, પણ પેટી મળી નહીં. શેઠ ગભરાયા. એમણે ઘાસની ગંજી બરાબર ઉથલાવી, ખાડામાં બરાબર નજર નાખી, પણ પેટી મળી નહીં. શેઠનો તો જીવ ઉડી ગયો. એમના આખા શરીરે પરસેવો વળી ગયો. વેપાર કરી કરીને એમણે કેટલી મહેનતે સોનું ભેગું કર્યું હતું. આખી જિંદગીની કમાણી એ પેટીમાં હતી. શેઠ ગભરાટથી બહાર આવ્યા.
ચોકીદારોને પૂછ્યું, અહીં કોઈ આવ્યું તું? ત્રણેય ચોકીદારોએ કહ્યું, કોઈ આવ્યું નથી, અમે ચોવીસ કલાક પહેરો ભરીએ છીએ, પછી કોની મગદૂર છે કે અહીં આવે? આપનો ઘોડો અમે બરાબર સાચવીએ છીએ. શેઠ કશું બોલ્યા નહીં, એકદમ સીધા એ દોડ્યા બાદશાહના દરબારમાં અને પોતાની પાઘડી બાદશાહને ખોળે મૂકીને પોક મૂકી, બાદશાહ સલામત, હું તો લૂંટાઈ ગયો, મારી પરસેવો પાડીને કરેલી જિંદગીભરની કમાણી ચોરાઈ ગઈ. અમીચંદ શેઠે અકબર બાદશાહ સમક્ષ દાગીનાની પેટી ચોરાયાની ફરિયાદ કરી કે તરત બાદશાહે એના સિપાહીઓને ચોર તાબડતોબ શોધી કાઢવાનું ફરમાન કર્યું. સિપાહીઓને ત્રણ ચોકીદારો જ ચોર છે એવી શંકા ગઈ અને તેમને પકડીને દરબારમાં લઈ આવ્યા. અકબરે કચેરીમાં કાઝીને એમનો ન્યાય કરવાનું સોંપ્યું. કાઝીએ ત્રણેય ચોકીદારોને પાંચ પાંચ વર્ષની સજા ફટકારી દીધી. ત્રણ ચોકીદારોમાં ભીમસિંહ નિર્દોષ હતો, પણ પાપડી ભેગી ઈયળ બફાઈ જાય તેમ તે વિના વાંકે હોમાઈ ગયો. ભીમસિંહની સ્ત્રી રો કકડ કરતી બિરબલ પાસે ગઈ અને પોતાનો ધણી નિર્દોષ છે, ભગવાનનો માણસ છે, એ કદી ચોરી કરે જ નહીં એવી ખાતરી આપી. બિરબલ અકબરને મળ્યો અને કહ્યું, જહાંપના, સો ગુનેગાર ભલે છૂટી જાય, પણ એક નિર્દોષ માણસ ના મરવો જોઈએ. ત્રણ ચોકીદારો છે, તેમાં ખરેખર ચોરી કોણે કરી છે તેની બરાબર તપાસ કરવી જોઈએ. ત્રણેયમાં જે નિર્દોષ હોય તેને સજા કરવી યોગ્ય નથી. બાદશાહે કડકાઈથી કહ્યું, કાઝી કઈ ખોટો ઇન્સાફ આપતો હશે? એમને ત્રણેય ચોકીદાર ગુનેગાર જણાયા એટલે સજા ફટકારી. તું કાઝી કરતા વધારે ડાયો છે? બિરબલે વિનંતી કરી, જહાંપના, કાઝી સાહેબ વિશે મારી કોઈ ફરિયાદ નથી. એ બહુ શાણો અને ન્યાયી છે. પણ મને લાગે છે કે અમીચંદ શેઠને ત્યાં ચોરી કરવામાં બધા સામેલ નથી. આપણે ત્રણેયમાં ખરો ચોર શોધી કાઢવો જોઈએ. બાદશાહે બિરબલને ચોર શોધી લાવવાની રજા આપી. બિરબલ કેદખાનામાં ભીમસિંહને મળ્યો અને કહ્યું, તે અમીચંદ શેઠના તબેલામાં ચોરી કરી છે? સાચું બોલ. ભીમસિંહે કહ્યું, ભગવાન માથે રાખીને કહું છું કે મેં ચોરી નથી કરી અને આ ચોરી વિશે હું કશું જ જાણતો નથી. પણ તારા સાગરીતો તો કહે છે કે ભીમસિંહ પણ અમારી સાથે ચોરીમાં ભાગીદાર હતો. ભીમસિંહ નવાઈ પામ્યો. ચોરી એ બે જણાએ કરી છે. ક્યારે કરી?
અમે ત્રણ જણા સાથે ચોકી કરીએ છીએ, એટલે કોણ ચોરી કરી શકે? એમને બોલાવો, હું સાચો છું તેની ખાતરી કરાવું. બિરબલને ખાતરી થઈ કે ભીમસિંહ નિર્દોષ છે. પછી એ બીજા ચોકીદારને મળ્યો અને કહ્યું, તારા સાગરીતે બધી વાત કરી દીધી છે. એ કહે છે કે તે જ ચોરી કરી છે. એટલે એ ચોકીદાર ભોળવાઈ ગયો અને ગુસ્સાથી બોલ્યો, અરે મહેરબાન, એ પોતે ભાગીદાર હતો. મારા એકલાનું નામ એ શેનો દે છે? એણે જ ભીમસિંહને પૈસા આપીને ભજીયા લેવા મોકલો અને ચોરીની યોજના ઘડી હતી. બિરબલને જોઈતી બાતમી મળી ગઈ. એ ત્રીજા ચોકીદાર પાસે ગયો અને કહ્યું, તારો સાગરીત કહે છે કે તે જ સોનાવાળી પેટી ઉઠાવી હતી. ત્રીજો ચોકીદાર કહે, સાહેબ, એ દગાબાજ છે, મારી સાથે એ ભયડો. બિરબલે આમ બે ચોકીદારોને વારા ફરતી મળીને અવળી વાત કરીને ફસાવ્યા અને એ બે ચોર હતા તે શોધી કાઢ્યું. અકબર બાદશાહ બિરબલની ચતુરાઈથી ખુશ થઈ ગયો અને ભીમસિંહને નિર્દોષ છોડી મૂક્યો.